એસ.વી.એન.આઈ.ટીમાં બે યુવતીઓનું સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરનારા પ્રોફેસર સામે ફરિયાદ કરાતા હોબાળો મચ્યો છે. એક યુવતીને છેલ્લા એક વર્ષથી અને બીજી યુવતીને છેલ્લા 6 મહિનાથી છેડતી કરી હતી. એસ.વી.એન.આઈ.ટીમાં યુવતીઓના શોષણના મામલે ઇન્ચાર્જ રજિસ્ટ્રાર કચેરી સામે સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. મામલો વધુ ગંભીર બનતા એસ.વી.એન.આઈ.ટીની વુમન સેલની બેઠક પણ મળી હતી અને આગામી દિવસોમાં વુમન સેલ તપાસ કરશે.
એસ.વી.એન.આઈ.ટી કેમ્પસમાં એક પ્રોફેસર છેલ્લા એક વર્ષથી યુવતીઓને હેરાન કરી રહ્યા છે. એક યુવતીએ વુમન સેલમાં ફરિયાદ કરી છે તે મુજબ પ્રોફેસર વારંવાર તેની તરફ જોયા કરતો હતો અને ફરવા લઈ જવાની વાતો કરતો હતો. આંખો તથા ચહેરા વડે ગંદા ઇશારા કરનાર પ્રોફેસર સામે બીજી યુવતીઓએ પણ આવા મતલબની ફરિયાદ નોંધાવી હતી. એસ.વી.એન.આઈ.ટીમાં આવી ઘટના બની હોવાની વાત ફેલાતા જ કર્મચારીઓનો ગુસ્સો આસમાને પહોંચી ગયો હતો. કેટલીક મહિલા કર્મચારીઓએ ઇન્ચાર્જ રજિસ્ટર કચેરી પાસે આવીને વિરોધ કર્યો હતો અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ ગંભીર ઘટના બાબતે ડાયરેક્ટર ડોક્ટર એસ.આર. ગાંધીનો સંપર્ક કરતા તેમણે આવી ઘટના બની હોવાના બાબતે સમર્થન આપ્યું હતું. આ ઘટનાની પ્રાથમિક ફરિયાદ વુમન સેલના કરાઈ હતી. વુમન સેલની બેઠક મળી હતી, જેમાં પ્રોફેસર સામે જે આરોપ મુકાયા હતા તે મામલે ચર્ચા કર્યા બાદ હવે આગામી દિવસોમાં તપાસ કરાશે. Bureau report, Surat.